પાલનપુર તાલુકાના બાદરગઢ ગામની પ્રાથમિક શાળા ખાતે શિક્ષણના ઉમદા કાર્યમાં લાંબો સમય ફાળો આપનાર નિવૃત્ત શિક્ષક શ્રી અબ્દુલ કય્યુમ ઉસ્માનભાઈ ભોટણિયાનો ભાવદર્શન વિદાય સમારંભ ભારે હર્ષોલ્લાસ અને ભાવપૂર્વક વાતાવરણમાં યોજાયો હતો. શ્રી અબ્દુલ કય્યુમ ભોરણિયા સાહેબની શિક્ષક તરીકેની કારકિર્દીના સમર્પણને બિરદાવવા માટે આયોજિત આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન બીઆરસી કોઓર્ડિનેટર શ્રી જિગ્નેશભાઈ સાણોદરિયાએ શોભાવ્યું હતું. તેમની સાથે સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કમલેશભાઈ પ્રજાપતિ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત વગદા પે સેન્ટર શાળાના આચાર્ય, પેટા શાળાના આચાર્ય અને જગાણા પે સેન્ટર શાળાના આચાર્ય શ્રીઓએ પણ હાજરી આપી. શાળા પરિવાર, ગ્રામજનો અને સગા સંબંધીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત સૌએ શ્રી અબ્દુલ કય્યુમ સાહેબને ભાવભીની વિદાય આપી હતી. બાદરગઢ પ્રાથમિક શાળાના પરિવારે શ્રી અબ્દુલ કય્યુમ સાહેબનું શાલ, શ્રીફળ આપીને સન્માન કર્યું હતું. ગામ લોકો દ્વારા પણ તેમનું આદરપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. વક્તાઓએ સાહેબની શિક્ષણ પ્રત્યેની નિષ્ઠા અને વિદ્યાર્થીઓ તથા સમાજ પ્રત્યેના યોગદાનને યાદ કરી તેમના ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી નિવૃત્તિ જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સુચારુ આયોજન બાદરગઢ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી આશાબેન અને સમગ્ર સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે ઉપસ્થિત સૌએ સાથે ભોજન લઈને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. Bureau report, Banas Ratna News.